Market regulator સેબીએ Know Your Customer અથવા KYC ડોક્યુમેન્ટેશનમાં ફેરફાર કર્યો છે અને આ ફેરફાર 1 એપ્રિલ 2024થી લાગુ થઈ ગયા છે. ફેરફાર અનુસાર હવે કેટલાક સિલેક્ટેડ ડોક્યુમેન્ટ સાથે જ ઇન્વેસ્ટર KYC કરાવી શકે છે. આની અસર નવા અને હાલના Mutual fund ઇન્વેસ્ટર બંને પર પડશે. આવો જાણીએ કે કયા દસ્તાવેજોને KYC પ્રક્રિયામાંથી દૂર કરી દેવામાં આવ્યા છે અને કયા દસ્તાવેજોના સહારે હવે તમે KYC કરી શકશો. જો તમે Mutual fund ઇન્વેસ્ટર છો તો તમારા માટે ઇન્વેસ્ટમેન્ટ શરૂ કરતા પહેલા KYC કરાવવી જરૂરી છે. KYC પ્રક્રિયામાં ઇન્વેસ્ટરે એક KYC ફોર્મ ભરવું પડે છે, જેની સાથે આઈડેન્ટિટી પ્રૂફ અને એડ્રેસ પ્રૂફ તરીકે દસ્તાવેજ જમા કરાવવા પડે છે. આ દસ્તાવેજોને બાદમાં Mutual fund હાઉસ અથવા સેબી રજિસ્ટર્ડ એન્ટિટી તરફથી KYC રજિસ્ટ્રેશનની પાસે રજિસ્ટર કરવામાં આવે છે. KYC એક પ્રોસેસ છે જેના દ્વારા Mutual fund હાઉસ અથવા કોઈ પણ ફાઇનાન્શિયલ યુનિટ ઇન્વેસ્ટરના અકાઉન્ટ અથવા ફોલિયો ખોલતા પહેલા તેની ઓળખને વેરીફાઈ કરે છે. KYC સપોર્ટિંગ ડોક્યુમેન્ટ જેવા કે પાન કાર્ડ, આધાર કાર્ડ અને એડ્રેસ પ્રૂફ દ્વારા ઇન્વેસ્ટરની ઓળખ અને સરનામાને વેરીફાઈ કરવામાં આવે છે. 1 એપ્રિલ 2024થી KYC માટે ઓળખ અથવા એડ્રેસ પ્રૂફ તરીકે સ્વીકાર કરવા માટેના દસ્તાવેજોનો વ્યાપ વધુ સીમિત કરી દેવામાં આવ્યો છે. હવે Aadhaar card, passport, driving licence, voter ID card, NREGA job card અને રેગ્યુલેટરની સાથે એગ્રીમેન્ટના હેઠળ કેન્દ્ર દ્વારા સ્વીકૃત દસ્તાવેજને પ્રૂફ તરીકે સ્વીકાર કરવામાં આવશે. ઘણા બધા રોકાણકારો KYC કરાવવા માટે બેંક સ્ટેટમેન્ટ અથવા વીજળીના બિલ જેવા અન્ય યુટિલિટી બિલનો ઉપયોગ કરતા હતા. હવે સેબીએ તેમને ઝટકો આપ્યો છે અને વેલિડ ડોક્યુમેન્ટના લિસ્ટમાંથી બેંક સ્ટેટમેન્ટ અને યુટિલિટી બિલને દૂર કરી દીધા છે. સેબીએ મ્યુચ્યુઅલ ફંડને જણાવ્યું છે કે હવે બેંક સ્ટેટમેન્ટ અથવા યુટિલિટી બિલ જેવા દસ્તાવેજો KYC માટે સ્વીકારવામાં નહીં આવે. એવા રોકાણકાર કે જેમણે અગાઉ KYC માટે ઇલેક્ટ્રિક કે ટેલિફોન બિલ જેવા બેંક સ્ટેટમેન્ટ અથવા યુટિલિટી બિલનો ઉપયોગ કર્યો હતો અને નવું અકાઉન્ટ અથવા ફોલિયો ખોલવાની તૈયારી કરી રહ્યા છે, તેઓએ નવેસરથી KYC કરાવવું પડશે. બીજી તરફ એવા રોકાણકારોએ કે જેમણે PAN, Aadhaar link, verified email અને મોબાઈલ નંબર દ્વારા KYC રેકોર્ડ વેલિડેટ કર્યું હતું, તે પોતાની હાલની ઇન્ટરમીડિયેટરીની સાથે માર્કેટમાં લેવડ દેવડ ચાલુ રાખી શકે છે. KYC બધા રોકાણકારો માટે ફરજિયાત છે. આમાં એવા લોકો પણ સામેલ છે જેમણે KYC નિયમો ફરજિયાત બનતા પહેલા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કર્યું હતું. KYC ન કરાવવાથી રોકાણકારો નવા ફોલિયોને રિડમ્પશન એટલે કે Mutual fund સ્કીમમાંથી પૈસા નહીં ઉપાડી શકે. રોકાણકારો આધાર બેઝડ ઈ KYC દ્વારા ડિજિટલ રીતે KYC કરી શકે છે. આમાં આધાર સાથે લિંક કરેલા મોબાઈલ નંબર પર ઓટીપી મોકલીને વેરિફિકેશન કરવામાં આવે છે. તમારે ફક્ત મોબાઈલ ડિવાઇસના કેમેરા, લોકેશન અને માઇક્રોફોનનો એક્સેસ આપવો પડે છે અને સેલ્ફ એટેસ્ટ પેન અને સિગ્નેચરની ઇમેજ અપલોડ કરવી પડે છે.